ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદના વિરામ બાદ પણ પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે, જેના કારણે લોકોને ભારે હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. ત્યારે આવી જ એક ઘટના સુરેન્દ્રનગરની સામે આવી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. સુરેન્દ્રનગરના પાટડીમાં ઢીચણસમા પાણીમાંથી નનામી કાઢવા ડાઘુઓ મજબૂર બન્યા છે. ત્યારે છે પાટડીમાં પંદર દિવસથી વરસાદ વરસ્યો નથી, તો બીજી તરફ પાટડીમાં વાડી વિસ્તારમાં હજુ પાણી ભરાયેલા છે. ત્યારે સ્થાનિકોને ભરાયેલા પાણીમાંથી જ પસાર થવું પડી રહ્યું છે. ત્યારે જીવતે જીવતો શાંતિ નથી, પરંતુ મર્યા બાદ પણ ઉપાધિ ઓછી નથી. ત્યારે ઢીચણસમા પાણીમાંથી નનામી કાઢવા મજબૂર બનેલા આ ડાઘીઓએ નગરપાલિકામાં વારંવાર આ સમસ્યાની રજૂઆત કરી હતી. ત્યારે આ અંગે સ્થાનિક નરેશભાઈ પરમાર શું કહી રહ્યા છે, પહેલા આપણે
પાટડીમાં એક ઠાકોર સમાજને આધેડભાઈનું અવસાન થયું હતું અને આ ઠાકોર સમાજના જે સ્મશાન આવેલા છે, જે નર્સરીની બાજુમાં જ સ્મશાન આવેલા છે, અહીંયા વર્ષોથી એ સ્મશાનની અંદર જે ખુલ્લું મેદાન છે એની અંદર પાણી બારે મહિના ભરાયેલું જ હોય છે અને ગમે ત્યારે આવો બનાવ બને ત્યારે લોકોને પાણીની અંદરથી પોતાની સમાજના કોઈ પણ યુવાનની કે કોઈ પણ માણસની આવી હાલત બને અને સ્મશાન યાત્રા લઈ જવી હોય તો એમને પાણીમાંથી પસાર થવું પડે છે. આજે પણ એવી ઘાટ બનીને નગરપાલિકાને વર્ષોથી રજૂઆત કરવા છતાં પણ આ બેરી અને મૂંગી નગરપાલિકા આ બાબતે કોઈ પણ પ્રકારની કામગીરી કરતી નથી અને જે વિકાસના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે એ ક્યાં વાપરે છે એ પણ મોટો એક પ્રશ્ન છે. તો આ આ બાબતે અમે એટલું જ કહીએ છીએ કે આ આ ઘટનાનો સમસ્યાનો અંત લાવવા માટે નગરપાલિકા જરૂરી કાર્યવાહી કરે.
તો આપે સાંભળ્યા નરેશ પરમારને, જેમને વરસાદી પાણીનો નિકાલ ન થતા રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ લાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.